સુરત ખાતે નૂતન વર્ષ નિમિત્તે કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી અને Gujarat ભાજપના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલના નિવાસસ્થાને સવારે સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં કાર્યકરો, નેતાઓ અને પ્રજાજનોએ તેમને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. મંત્રી પાટીલે આ અવસરે પ્રજાજોગ સંબોધન કરીને સૌ દેશવાસીઓને શુભેચ્છાઓ પાઠવી હતી અને દેશની વર્તમાન સ્થિતિ પર પોતાનો અભિપ્રાય રજૂ કર્યો હતો. મંત્રી સી.આર. પાટીલે પોતાના સંબોધનની શરૂઆત નૂતન વર્ષની શુભકામનાઓ સાથે કરી હતી. તેમણે જણાવ્યું હતું કે આજે નવું વર્ષ શરૂ થાય છે. આ ક્ષણની રાહ માત્ર Gujarat માં નહીં પરંતુ સમગ્ર દેશમાં લોકો જોતા હોય છે. આ દિવસ એક નવી ઉર્જા સાથે આગળ વધવા માટેનો છે અને આપ સૌ કાગડોળે આ દિવસની રાહ જોતા હોવ છો. તેમણે આશા વ્યક્ત કરી હતી કે આ નવું વર્ષ દેશવાસીઓ માટે નવી ઉમંગ લઈને આવ્યું છે. વધુમાં મંત્રી પાટીલે પોતાના સંબોધનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની દૂરંદેશીની પ્રશંસા કરી વોકલ ફોર લોકલ મંત્રની સફળતા પર ભાર મૂક્યો હતો.
દેશના લોકોને પણ સારી વસ્તુ, સ્વદેશી વસ્તુ ઓછી કિંમતમાં એમને જે મળી એનાથી પણ એમને આનંદ થયો છે અને દેશ માટે કંઈક કરી છૂટે આવી ભાવના પણ એના મનમાં પ્રબળ બની છે. એક રાજકીય નેતા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ એવા છે કે જેમના એક શબ્દને લોકો ફોલો કરે છે. આજે આ દિવાળી અને નવ વર્ષમાં લોકોને જે ખુશીઓ પ્રાપ્ત થાય છે એમાં માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ મોટો ફાળો રહ્યો છે. હું આપના માધ્યમથી સૌ દેશવાસીઓને પણ અને Gujarat ના સૌ ભાઈ બહેનોને અને સુરત શહેરના શહેરીજનોને પણ નવા વર્ષની શુભેચ્છાઓ સાથે જે વોકલ ફોર લોકલનો મંત્ર માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે આપ્યો છે એને પણ આ નવા વર્ષમાં યાદ રાખજો એવી વિનંતી પણ કરું છું. તો સાથે સાથે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબનું એક વાક્ય "Catch the rain, rain water harvesting", એને પણ આપણે આગળ વધારવું છે. છેલ્લા 8 મહિનાની અંદર લગભગ 32 લાખ સ્ટ્રક્ચર એ આપણે આખા દેશમાં 33 રાજ્યોમાં 11, 33 રાજ્યોમાં 611 જિલ્લાઓમાં આપણે કરી શક્યા છીએ. પરંતુ આ નવા વર્ષમાં આપણે ટોટલ 1 કરોડનો ટાર્ગેટ લઈને ચાલીએ છીએ. આપણે 35 લાખ પર પહોંચ્યા છે. બીજા નવા 3 લાખ સ્ટ્રક્ચર એ પૂરા પણ થયા છે અને આપણે વધુ ઝડપમાં આગળ વધીને દેશને પણ પાણીની કિલ્લતમાંથી બચાવીએ, આવનારી પેઢીને પણ આ નવા વર્ષનો સંકલ્પ કરીને કે એમના હિસ્સાનું પાણી અમે જાળવીશું, આવનારી પેઢીનો જે અધિકાર છે અમે વાપરીશું નહીં, એવા સંકલ્પ લઈને આગળ વધીએ એવી મારી આપના આજના નવા વર્ષના દિવસે આપ સૌના માધ્યમથી આપને અને સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ.